શારીરિક અને માનસિક પણ સૌથી મોટું દુઃખ એ છે કે અમારે અમારી કુળદેવીની ખબર નથી અને દાદા પરદાદા જે માતાઓની સેવા કરતા હતા એ અમને ખબર નથી, અને જે વડીલો છે એમને મેં પૂછ્યું પણ એ લોકોને બી કશું ખબર નથી. એટલે મારી અમે બધી રીતે ફસાઈ ગયા કે કોઈનો ખોટો દીવો થાય તો એ ગુનામાં પડાય એવું છે મારી. એટલે તમે સાચો રસ્તો બતાવો મારી, અને અમે સાચા રસ્તે માતાની સેવા કરીએ એટલે થોડી ઘણી માતા અમારા પર રાજી થાય ને કૃપા કરે એવું કરો મારી.
ભલે, હું જે કહું એ માનવા તૈયાર છો ને તમે?
હા મારી.
તમારે ગોઠ મારવાની છે, હું તો કઈ છૂટી, બરાબર છે?
હા મારી, અમે મારા પપ્પાને બે આવ્યા છીએ. હા મારી. હા.
મારે કઈ છૂટું થવાનું છે.
હા મારી.
આવજો, તમે કુળદેવી ખોરો છો
હા મારી.
તો કુળદેવી ખોરવા જાવ છો. હું તો એવું કહું છું, કુળદેવીના તમે તો ચરણમાં જઈને આવ્યા છો, સાનિધ્યમાં જઈને આવ્યા છો, તમને એ પોતાને ખબર ના પડી કે આજ કુળદેવી અમારી હશે.
હા મારી.
તમે એના શરણમાં જઈને આવ્યા છો, એની સેવા, એના દર્શન કરવા ગયા હતા.
હા મારી.
કેટલી વખત ગયા છો તમે બોલો, પણ તમને એક પોતાને ખબર નહીં કે આજ મારી કુળદેવી લાગે છે.
હા મારી.
બરાબર છે?
હા
હારું, બે કુળદેવી લાગે છે તમારે તો, બે થાય છે.
હા મારી. હા
હા, પણ ભલે આ બાજુ જોશો તો એ બાજુ જોશો તો કુળદેવી તો એક જ રહેવાની છે.
હા મારી.
તો હું જે હાલો એ ફાઇનલ જ થવાનું છે, બરાબર છે?
ફાઇનલ મારી. હા.
પણ હું માતા એવું કહું છું, તમારી કુળદેવી બીજી કોઈ થાય ના, બરાબર છે?
હા મારી.
હું માતા એવું કહું છું, તમારી બીજી કોઈ કુળદેવી થાય જ ના.
હા મારી.
અને એ સિક્કો પાક્કો છે, ગઈડિયાઓ નહીં પણ આગળના ભલે વડવાઓ ભૂલી ગયા ને મિલીને આયા જેમ કર્યું, બરાબર?
હા મારી.
તમારી કુળદેવી ખોટી ના થાય તો ખોટી સાચી જ કુળદેવી, સાચી જ કુળદેવી મહાકાળી માતા,
હા મારી. હા મારી.
પાવાગઢવાળી મહાકાળી, બરાબર છે?
હા મારી. હા મારી.
ઘણી વખત જઈ આવ્યા છો તમે, બરાબર?
બહુ વખત મારી. અને હમણાં પણ છેલ્લા 7 મહિનાથી એવું છે કે જવું જવું પણ જવાતું જ નથી મારી.
મહાકાળી માતા છે પાવાગઢવાળી, બરાબર છે?
હા હા મારી. હા.
હવે મહાકાળી તો ખરી, મહાકાળી તો ખરી, પણ એના ખાતાની બીજી એક માતા છે. તમે કહો છો ને બાપ દાદાઓ પૂછતા હતા, નામ કરતા હતા, તો એ મહાકાળી તો ખરી, પણ એના ખાતાની એક માતા છે ઉગતાની મેલડી માતા.
હા મારી. હા મારી. હા મારી. હા મારી.
ઉગતાની મેલડી છે, ઉગતાની મેલડી છે.
હા મારી. હા મારી. હા મારી. હવે મારે હું સેવા તો મહાકાળી માતાની જ કરું છું અને મને મનમાં એમ છે કે મહાકાળી માતાની જ સેવા કરવી છે મારે. મારે આમ ચોક્કસ નહોતું કે હવે કુળદેવી કઈ છે. મને એમ થયું કે કદાચ હું બીજો દીવો કરતો ને માતાને ખોટું લાગે તો કેવું થાય એમ કરી મારી.
તું જે સેવા કરતો, ભક્તિ કરતો, એ જ મહેનત રંગ લાવી ન હોય, લાઈ કે ના લાઈ?
હા મારી. રંગ લાઈ મારી. લાઈ લાઈ લાઈ.
તું મનમાં હગું ડગું કરતો કદાચ મારી બીજી તો નહીં કે, બીજી તો નહીં કે, બરાબર છે?
હા મારી. સાચી વાત છે મારી. સાચી વાત છે મારી.
પણ તારી ભક્તિ જ રંગ લાવી છે, તારો ભાવ સાચો હતો ને.
હા મારી. હા મારી. હા મારી.
અને હું તો એવું કહું છું કે જો આ રીતના પૂછાય, કંઈક
હા મારી.
ખરું માડી.
ભાવિકોને એટલે પૂછો છું કે ભાવિકોને પૂછતા નથી આવડતું કે માં અમારે સેવા કોની કરવી, પણ દુઃખ લઈને જ આવા બધા ઢગલો, દુનિયાનું દુઃખ લઈને આવો મારા જોડે, શું કરવાનું?
હા મારી. હા મારી. હા મારી. હા મારી. અને મેં મેલડી માતાનું માડી એવું હતું કે મેલડી માતાને બી પેલું કે મન લાગે એ મેલડી, એટલે મન મેલડી માતા પર હતું, પણ મારી કયા મેલડી માતા ખબર નથી.
ઉગતા નહીં, સૂર્યના દેખનારા રથડાની માતા છે, ઉગતાની મેલડી છે ગોળા.
હા માડી. હા માડી. હા માડી. હા માડી.
બરાબર છે?
હા માડી.
આ બે દેવ થાય તારા,
હા માડી.
બાકી બીજું તો કશું ના મળે.
હા માડી. એટલે હવે 3-4 વર્ષથી બહુ હેરાન થઈ. મારા પપ્પાને બહુ દવાખાને આવ્યા, ઘરમાં બહુ દવાખાને આવી ગયા 3-4 વર્ષથી. હવે મારા પપ્પાને એ લોકો અંબાજી પૂનમ ભરતા, જ્યારથી હું નાનો ત્યારથી મને ખબર છે કે એક પૂનમ એમને અંબાજી છોડી નથી. એટલે એમને કોકે કીધું કે આશાપુરા માતા છે, આવું કીધેલું એ વખતે.
કુળદેવી
હા માડી.
પંખો બંધ કર, ઠંડી લાગે.
એટલે એ અમારા ઘરમાં વિપત હતો, હું આ માતા કહું, આ લોકો એ કે, પણ પછી મને મનથી મારે આમની જ સેવા કરવી છે બસ, મહાકાળી માતાની.
મહાકાળી. પાકો સિક્કો ના વાગી ગયો આજે?
વાગી ગયો માડી, વાગી ગયો માડી.
વાગી ગયો ને? એમ આગા પાછી જરી કે ના હોય.
હા માડી.
હા, હવે એના ખાતાની ઉગતાની મેલડીને અપનાવેલો મારી તોય મારી માં લાગો છું, જમ એ એના ખાતાની છે, બરાબર છે?
હા માડી. હા માડી. હા માડી. હા માડી. હા માડી.
હવે રહી આમની વાત, તો એ આમની વાત રહી તો એ ગુના છે, જે ગુના આગળના થયેલા છે એ ગુનાના આધીન ભોગવી રહ્યા છે.
હા માડી. હા માડી. હા માડી. હા હા માડી, વાત સાચી છે. હા માડી.
ભાઈ કયા ગુના કર્યા? કેવા કેવા પૂછો જલ્દી, બોલો બોલો,
રાધા રાધા મને કા
માતાજી ખબર નથી.
જલ્દી મટશે ગુના, તમે પોતે કબૂલ કરશો જલ્દી મટશે.
રાધા લ્યો.
અહીં આ ગાદી પર તો
માતાજી ખ્યાલ, માતાજી ખ્યાલ નથી. આ ઓપરેશન કરાય 50 દિવસ થયા છે, પણ આની રૂજ નથી આવતી.
મારી એક વર્ષથી અમે
આઈ જશે,
હા
લઈને દોડીએ છીએ.
આઈ જશે, જો આઈ જશે. હવે હું કહું,
હા
સંપલ લેના હે બરબાદ સંપલ.
તમારું જૂનું મકાન, હાવ જૂના મકાન
હા હા
હા હા માડી.
તમારા, હવે હાવ જૂના મકાન, એમાં તમે 1 2 ને 3 ને 4, આ 4 વખત તમે હત્યા કરી છે સાપની, નાગની, નાગીની માતા, નાગણ, નાગણ, નાગણ.
હા હા. સાપની તો આ એ મારી ઘરમાં જ મેં આ મરાયો હતો.
જો જો,
હમ
સાચું મારી સાચું. ધન છે માતાના સપનું.
હા, આ હત્યા કરી છે, આ ગુના બોલી રહ્યા છે અત્યારે, માથે ચડીને બોલે છે.
હમ હા, સાચી વાત. હા
અને મને માતાને એવું દેખાય છે કે તમારા માથા પર જ બેઠી છે નાગણ, નાગણ તમારા માથા પર જ બેઠી છે.
હા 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 મારી,
કારણ કે તમે શું કર્યું હતું?
હા મારી, હા મારી, હા મારી, હા મારી, હા મારી.
ભાલો ગોત્યો હતો.
ખરું મારી ખરું.
મારી નજરે જ પડી ગયા તમારે.
હા, એટલે હું તમને કહું છું કે તમારા ગુના અહીંયા આગળ તમે જાતે પ્રાયશ્ચિત કરીને કબૂલ કરો, જેથી કરીને હું હોભરું, મને ના કેવડાવતા.
હમ હા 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 હા,
તમે બોલશો ને તો જલ્દી હું તમારું નિરાકરણ કરી તમારા ગુના.
સાચું મારી, સાચું.
હું એટલે કહું છું, ગુના તમારા ગુના થયેલા હોય ભલે થયા હોય, એ તો તમારી ભૂલ થાય છે, મનુષ્ય
ખાવાનું તો હાલ જ બચારા. એ શેની મય
ઘીમાં દફનાવી દીધા હતા, ઘીમાં દફનાવી.
દોષ. હા, ગીમો ગીમો
મોકલાઈ દીધું.
હા
ગીમો દફણાઈ તો દીધા હતા, પણ બારી હતી,
હા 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 હા
રેતા મેલી હતી,
મંદિર પર પૈસા મેલીને આવ્યો ઘેર.
હા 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 હા
બધું જ કર્યું છે કાળી, મને ખબર છે. એટલે આ તમને શરીરમાં ઓછા થઈ ગયા છે.
હા, કરવા દે આમ કશું
હા
એ જે ચમત્કાર જેવું કર્યું હતું એવું આ શરીર થાય છે.
હા,
થોડી વાર બેસે પછી દર્શન કરી લેજે.
આ શરીર જેમ બાર્યું હતું, જેમ કર્યું હતું એમ આ એવું થાય છે.
સાચું સાચું સાચું.
ગીમો ગીમો બાર્યા હતા.
હા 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 હા
તો અત્યારે આ શરીર છે ને, મને એવું લાગે છે ને તમે અત્યારે આવડે નહીં આવો ને તો આવડે સોપડું સોપડું થઈ જશે.
હા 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 હા, આજ 2 મહિનાથી તો બંધ છે નાવા.
હવે નાહવાનું જ બંધ છે મારી, કારણ કે પેલું ઓપરેશન કરેલું,
શરીરે ચોપડું થઈ જાય તો પછી
હા હા
ચોપડું ચોપડું થઈ જાય મારી.
ઘી જેવું થઈ જાય શરીર, ચોપડું ચોપડું થઈ જશે.
હા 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 હા,
જોજો તમે આમ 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 ગહજો, એ તમારા પર હાવી થઈ ગઈ છે નાગણ.
હા માડી,
મારું જે તેમ મારું મોત જે તેમ કર્યું તું, જેમ કર્યું તેમ તારી આવક આવે છે.
આ ડાયાલિસિસ કરાયેલું છે મારે.
બધું જ કરવાની છે શરીરમાં પહેરી ગયા, બધું જ આખું શરીર ફાડી નાખવાની છે, ચીરી નાખવાની છે, એનામાં તાકાત છે,
હા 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 હા
હા માડી.
બરાબર?
હા,
એની હત્યા થઈ છે એટલા માટે.
આ મારી મારી માફી માંગીએ મારી.
હવે એ એને રાજી તમારે કરવાની છે. અને
મારી આપણા ઘરમાં દેખાય જ છે, નાના મોટા નાના મોટા ચાલુ જ રહે છે.
એ તો હત્યા થઈ છે તો પછી તળિયાનો દેવ છે, આ
હા માડી,
હા મારી, હા મારી, બરાબર.
જમીન જે છે એની છે, આપણું કશું છે? આપણું ભાડું આલવાનું, શું આલવાનું છે? ભાડું આલવાનું, ટેક્સ આલવાનો છે.
ભાડું આલવાનું, બરાબર મારી.
હવે ટેક્સની જગ્યાએ તમે મારી નાખો છો, પણ હું તો એવું કહું છું ટેક્સ આલવાનો છે, એની જગ્યા છે.
ભૂલથી મારા મારી ભૂલથી નહીં, કશું નહીં.
આપણું કશું છે? આ ધરતી પર શું છે તમારું? આજે આ ધરતી પર જન્મ્યા તો કાલે બીજા રાજ્યની ધરતી પર તમારો જન્મ હશે.
હા, સાચું મારી, સાચું
આ ગુજરાતની ધરતી પર, એવા પાવન ધરતી પર તમારો જન્મ થયો છે, તો આ ધરતી છોડીને કદાચ બીજા રાજ્યમાં જન્મ હશે તમારો.
સાચું મારી, સાચું મારી,
તમે ખાલી કરમ ને ધર્મ કરવા આવો છો, કશું કરવા આવતા, કશું લેવા આવતા, મારું તારું કરવા આવતા, આ બધું ભૂલી જજો.
સાચું મારી. નથી નથી નથી, બરાબર.
મોહ માયા છે બધી, મિથ્યા છે, મોહ માયા છે, ભૂલી જાઓ બધું.
બહુ મારે સાચું મારી, સાચું સાચું
મારું તારું કરવા બસ ભાવ પેદા કરો, એકબીજાને મદદ કરો, એકબીજાને
સાચું મારી,
એટલે પંખો બંધ કર દે, ઠંડી લાગે.
મદદ કરો, એકબીજાને ખવડાવો,
હા,
સાચું મારી,
એમાં જ તમારું કર્મ ને ધર્મ છે.
ઠંડી લાગે,
સાચું હા,
હા, હવે આવતા જતા રહેજો, જેથી કરીને
ઠંડી નહીં લાગતી?
સાચું મારી.
આનો નિકાલ થઈ જાય.
હા મારી, મને આરામ થઈ જાય એટલું.
એ જ હું કહું છું કે પેલી નાગીનને જે છે એનો રાજી કરો કરે છે.
હા હા, કરીએ કરીએ મારે.
મારી ગોગા મહારાજને હું 2 સોમવારથી છૂટું નિવેદન એવું કરું છું.
હા, કરો છો ને?
હા હા, કરું છું.
હા, તો ભલે.
હા મારી, હા મારી, હા, બહાર જ છે મારી, બનાવેલું જ છે એમનું.
હવે એમના હાથે કરાવડાવો, બહાર બેસીને, બહાર બેસીને એમના હાથે જ બનાવેલું છે ને, બહાર બેસીને જ કરાવડાવો એમના હાથે.
હા, બનાવેલું. હા મારી, હા
મંદિર બનાવ્યું છે.
એ જ કહું છું કે ગોગા મહારાજનું મંદિર બને તો જોડે નાગીન, જોડે નાગીન એનો હંગાત તો હોય, બે જોડે હોય ને,
હમ. હા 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 હા
હા હા,
તો એને જોડે લઈ લેવાની કે તારે મારી જોડે રહેવાનું છે.
બરાબર.
હા હા.
મહારાજ.